સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. આ દ્રશ્યોમાં દેખાતા ઉકરડા અને ઢોર કોઈ ખેતરના નથીઆ દ્રશ્યો છે દાંતાના રતનપુર ગામના. રતનપુર ગ્રામ પંચાયત દ્વારા જાણે સારી એવી સુવિધા ઊભી કરવામાં આવી હોય તેમ બિંદાસ લોકોના ઘરની આજુબાજુ મોટા મોટા ઉકરડા અને ઢોરો બાંધી દેવામાં આવ્યા છે. સરકારે ગામમાં રહેતા બીપીએલ લાભાર્થીઓને રહેવા માટે પ્લોટની ફાળવણી કરી હતી. આ લાભાર્થીઓએ તો લોકોને ઢોર બાંધવા પ્લોટ ભાડે આપી દીધો અને એટલું જ નહીં, આ રહેણાંક વિસ્તારમાં ઉકરડાઓ અને ઢોરના કારણે કોઈ મોટો રોગચાળો ફેલાશે તો એનું જવાબદાર કોણ હશે? અત્યારે ચોમાસાની સિઝનમાં આ પ્લોટ તેમજ આજુબાજુ એટલી હદે ગંદકી વધી ગઈ છે કે જેના કારણે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ જેવા મોટા રોગો ફેલાય એમાં કોઈ નવાઈ નહીં. આશરે 15 વર્ષ પહેલાં મળેલા પ્લોટમાં કાંઈ જ જાતનું બાંધકામ કરવામાં આવ્યું નથી, જ્યારે સરકાર દ્વારા ઘર બનાવવા માટે એક ચેક પણ આપવામાં આવ્યા હતા. આ લાભાર્થીઓએ પોતાનું ઘર તો નથી બનાવ્યું, પણ આ પ્લોટ લોકોને ઢોર બાંધવા અને ઉકરડા બનાવવા માટે ભાડે આપી દીધા છે, જેના કારણે આજુબાજુ રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી.